હલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે કડી કૃષિ માર્કેટની અંદર આજના ભાવો શું છે અને ગઈકાલના ભાવ શું હતા તેના વિશે આજે માહિતી મેળવશું. તો વાત કરીએ પાકમાં, તો બાજરી આજે ચારસો સિત્તેરથી પાંચસો સોળ સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે ચારસો સત્તાણુંથી પાંચસો ત્રણ સુધી મળતા હતા. એરંડાની વાત કરીએ તો અગિયારસો નેવુંથી લઈ અને બારસો છ સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે અગિયારસો બાણુંથી અગિયારસો સોરી બારસો બે સુધી ભાવ મળતા હતા. ઈસબગુલ જીરાની વાત કરીએ તો સત્તરસો એકથી લઈ અને સત્તરસો એક મળતા હતા, ગઈકાલના ભાવ નહોતા પડેલા. ચણાની વાત કરીએ તો તેરસો એકસઠથી તેરસો બાણું સુધી ભાવ મળે છે, જે ગઈકાલે તેરસો પાસઠથી ચૌદસો પચીસ સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો પાંચસો વીસથી પાંચસો બ્યાસી સુધી ભાવ આજના પડેલા છે અને ગઈકાલે પાંચસો છવ્વીસથી પાંચસો ચુમ્મોતેર સુધી ભાવ મળતા હતા. વરિયાળીની વાત કરીએ તો એક હજાર એકવીસથી લઈ અને અગિયારસો એકાવન સુધી ભાવ પડેલ છે આજના, જે ગઈકાલે એક હજાર અગિયારથી બારસો પાંચ સુધી ભાવ મળતા હતા. રાયડાની વાત કરીએ તો એક હજાર દસથી લઈ એક હજાર ઓગણસાઠ સુધીના ભાવ મળવાપાત્ર છે, જે ગઈકાલે નવસો અને ચોવીસ મળતા હતા. તો આ હતા આજના કડી માર્કેટના ભાવની માહિતી. આવા જ રોજિંદા અપડેટેડ મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને એક લાઇકનું બટન ચોક્કસથી આપો. મળીએ આવતા વિડીયોમાં.